મોરબી શહેરની ટ્રાફિક સમસ્યાને લઈને એસપીને આવેદનપત્ર અપાયું છે. મોરબીના હાઈટ સમાન ગણાતા રવાપર ચોકડી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાએ હવે માજા મૂકી છે. દિન પ્રતિદિન વણસતી જતી સમસ્યા પાછળ પોલીસ તંત્રની ઘોર બેદરકારી અને આડેધડ થતું પાર્કિંગ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે આટલા મહત્વના જંકશન પર ટ્રાફિક નિયમન માટે માત્ર એક કે બે ટીઆરબી જવાનોના ભરોસે કામગીરી છોડી દેવામાં આવી છે, જેને કારણે વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બ્લેક કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓનું સામ્રાજ્ય રવાપર ચોકડી પર કાયદો વ્યવસ્થા જાણે લૂલી પડી ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. અહીં નંબર પ્લેટ વગરની અને બ્લેક કાચ ધરાવતી અનેક ગાડીઓ બેફામ રીતે રસ્તા વચ્ચે પાર્ક કરી દેવામાં આવે છે. આ તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો નથી. જો કોઈ સ્થાનિક નાગરિક કે મહિલા આ ગાડી હટાવવાનું કહે તો આ શખ્સો ગાળાગાળી કરી મહિલાઓ સાથે પણ ઝઘડો કરતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી છે. પ્રજાનો કિંમતી સમય અને ઈંધણનો ધુમાડો પોલીસની ઢીલી નીતિના કારણે સર્જાતા ટ્રાફિક જામના લોકોનો કિંમતી સમય વેડફાઈ રહ્યો છે. મોંઘાદાટ પેટ્રોલ ડીઝલનો વ્યય થવાની સાથે હવાનું પ્રદૂષણ અને ઘોંઘાટ એટલી હદે વધી ગયું છે કે આસપાસના રહીશોનું જીવવું મુશ્કેલ બની ગયું છે. લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું પોલીસ માત્ર સામાન્ય જનતાના દંડ ફાડવા માટે જ છે? આ લુખ્ખા તત્વો સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આ તકે તમામ રાજકીય પક્ષોના આગેવાનો, સામાજિક અગ્રણીઓ તેમજ મોરબી શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. વહેલી તકે ટ્રાફિક સમસ્યાનું કાયમી સમાધાન થાય તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
મોરબી શહેરની અંદર જે રીતે દિન પ્રતિદિન ટ્રાફિકની વ્યવસ્થા ખોરવાઈ રહી છે, લોકોનો જે સમય અને ઈંધણ બંને મોરબી શહેરીજનોનું વ્યર્થ જઈ રહ્યું છે, ટાઈમ બગડી રહ્યો છે, ઈંધણ બગડી રહ્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી રવાપર ચોકડી ઉપરથી લઈ અને વર્ધમાન ચોકડી સુધી બેફામ રીતે જે વાહન ચાલકો દ્વારા દાદાગીરીપૂર્વક ત્યાં રોડ ઉપર ટ્રાફિક સમસ્યા સર્જાય એ રીતે વાહનો પાર્ક કરવામાં આવે છે. આવી જ સમસ્યા ઉમિયા સર્કલથી લઈ અને ભક્તિનગર સર્કલ સુધી સ્કાય મોલ સહિતના વિસ્તારોમાં જે રોડ ઉપર ટ્રાફિક સમસ્યા સતત ને સતત અજગર ભેડો લઈ રહી છે, ત્યારે આજે અમે મોરબી જિલ્લા પોલીસ વડાને આ બાબતે આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તમામ રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને મોરબી શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમ કે આ ચિંતા કોઈ એક વ્યક્તિની નથી, આખા શહેરની છે. જેથી કરી રાજકીય પક્ષ હોય કે સામાજિક લોકો હોય એ ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે આ ટ્રાફિક સમસ્યાનું સોલ્યુશન થાય એ બાબતે ગઈકાલે આવેદનપત્ર આપવા માટેનો વિડીયો મેં મૂક્યો હતો. ત્યારબાદ ગઈકાલે મોરબી ટ્રાફિક પીઆઈ દ્વારા ટ્રાફિક સમસ્યાને લઈને ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં રવાપર ચોકડીથી વર્ધમાન એપાર્ટમેન્ટ સુધીની જે ચોકડી છે ત્યાં ટ્રાફિક ડ્રાઈવ યોજી અને ઘણા બધા વાહનોને કાલે દંડ ફટકેરો છે. પરંતુ આ ડ્રાઈવ એક દિવસની ન રહે, કાયમીના ધોરણે લોકોની એ સમસ્યા જે છે અને બહેનો દીકરીઓ ખાસ કરીને ત્યાં શોપિંગ મોલ છે ત્યાં ખરીદીમાં જતી હોય છે, ત્યાં જે લુખા તત્વો હોય છે, આવારા લોકો હોય છે, તે ત્યાં અડીંગો જમાવી રોડ ઉપર બાઇક ગાડીઓ પાર્ક કરી અને બહેનો દીકરીઓની છેડતીના જે બનાવ ન બને આગામી દિવસોમાં એની તકેદારીના ભાગરૂપે આજે અમે અત્યારે સાહેબશ્રીને આવેદન પાઠવ્યું છે.
આજે અમારા ચક્રવાત ન્યૂઝના યોગેશભાઈ રંગપરિયા અને પત્રકાર મિત્રોએ અને તમામ રાજકીય પક્ષના આગેવાનો સાથે મળીને એક આવેદનપત્ર ટ્રાફિકને લઈને આપ્યું છે. રવાપર ચોકડી ઉપર ખૂબ મોટો ટ્રાફિક અત્યારે થઈ રહ્યો છે, એના માટે તંત્ર અને ટ્રાફિક શાખા જાગે. માત્ર રવાપર રોડ ઉપર નહીં, ઉમિયા સર્કલથી લઈ અને પાડાપુલ સુધી મોરબીની અંદર તમે સવારમાં નીકળી ના શકો એ હાલત છે. કચ્છ હાઈવેથી લઈ અને પીપળી રોડ અને સામાકાંઠો, એટલે કે આખી મોરબી સવારમાં ટ્રાફિક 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 અને દરેક લોકો આ સમસ્યાથી પીડાય છે. તો એક મોટો પ્લાન મોરબી પોલીસ બનાવે અને જે રીતે ટ્રાફિક બ્રિગેડ અને ટ્રાફિક જવાનો ડ્યુટી કરે છે એમાં પણ સમય વધારવાની જરૂર છે, કારણ કે મોરબીમાં સિરામિક ઉદ્યોગના કારણે ઉદ્યોગપતિઓ ખૂબ વહેલા આ ધંધા ઉપર જતા હોય છે. એના કારણે સવારમાં સાડા સાતથી સ્કૂલ, કોલેજ અને ઉદ્યોગપતિઓ તો સાડા સાતથી જ જો ટ્રાફિક બ્રિગેડના જવાનો ત્યાં ડ્યુટી કરે તો ટ્રાફિકમાં કંઈક શાંતિ થાય એમ છે. બાકી નવ વાગે ડ્યુટી ઉપર લાગે તો સ્વાભાવિક છે કે ટ્રાફિકની સમસ્યા રહેવાની છે. એટલે ઝડપથીમાં ઝડપથી એસપી સાહેબ, કલેક્ટર સાહેબ જાહેરનામું બહાર પાડે, ભારે વાહનોને પ્રતિબંધ કરે અને ટ્રાફિક માટે જે કંઈ કરવું પડે એ કરવા તૈયાર છે તમામ રાજકીય પક્ષો, તમામ પત્રકાર મિત્રો, મોરબીના બુદ્ધિજીવી વર્ગ અને સાથે સાથે તંત્ર પણ અને પ્રજા પણ આ કામમાં સહયોગ આપવા તૈયાર છે. તો આજે આવેદનપત્ર આપીને તંત્રને એટલી વિનંતી કરીએ છીએ કે ઝડપથીમાં ઝડપથી મોટો એક્શન પ્લાન બનાવી અને આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ કરે. સત્તાધારી પક્ષ અને મિનિસ્ટર અને ધારાસભ્યો બધા જ અહીંયા રહીએ છે, તો એમને પણ વિનંતી છે કે તમારું પણ દાયિત્વ છે, તમારી પણ જવાબદારી છે. તમે ઝડપથી ઓવરબ્રિજ અને જ્યાં પણ જરૂર પડે ત્યાં એ પ્રકારના સરકારીનો ઉપયોગ કરીને કામ લાવી અને ઝડપથી સાચા રૂપમાં મોરબી મહાનગરપાલિકાનું પ્રતીત થાય પ્રજાને, માત્ર કરવેરામાં નહીં, બોર્ડ ઉપર નહીં, જાહેરાતોમાં નહીં, પણ ખરેખર લોકોને એમ લાગે કે આ મહાનગરપાલિકા બની છે એવું કંઈક પ્રતિતંત્ર કરાવે એવી આજે બધાની લાગણી અને માંગણી છે.